નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત આઠવા ગેટ વિસ્તારમાં આવેલા વનિતા વિશ્રામ કેમ્પસના સર વી.ડી.ટી. ગર્લ્સ હાઈસ્કૂલમાં “પરવાહ કરેંગે, સુરક્ષિત રહેગેના અવસર પર નવરાત્રિ પર્વ નિમિત્તે માર્ગ સલામતી વિશે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. શહેરના અઠવાગેટ વિસ્તારમાં આવેલી વનિતા વિશ્રામ કેમ્પસના સર વી.ડી.ટી. ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે કેન્દ્ર સરકાર શ્રીની થીમ “પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગેના અવસર ઉપર નવરાત્રિ પર્વ નિમિત્તે 650 વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમ આયોજિત કરાયો. આ કાર્યક્રમ District Traffic Education and Welfare Society સુરતના અધ્યક્ષ, રોડ સેફ્ટી ટ્રેનર બ્રિજેશ વર્માના માર્ગદર્શન હેઠળ યોજાયો. તેમનો હેતુ હતો કે રસ્તાઓ ઉપર અકસ્માતની સંખ્યા ઘટે અને માનવ જીવન સુરક્ષિત રહે. જો કે તકેદારીઓ કેવી રાખવી જોઈએ એની માહિતી પણ અપાઈ. વિદ્યાર્થીનીઓને રોડ સેફ્ટીના ગરબા, જ્ઞાનપ્રદ પ્રવચન, ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃત પણ કરવામાં આવી. વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમમાં સ્થાનિક ટ્રાફિક શાખાના પીએસઆઈ, એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ પણ હાજર રહ્યા હતા.
મારું નામ બ્રિજેશ વર્મા છે. આજરોજ અમે હું as a president, District Traffic Education Welfare સોસાયટીમાં પ્રેસિડેન્ટ છું અને આજરોજ વનિતા વિશ્રામ સ્કૂલ ખાતે અમે “પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે” એના અંતર્ગત કાર્યક્રમનું અમે આયોજન કરવામાં આવેલું. તેના અંદર 500થી 700 વિદ્યાર્થીઓએ એ ઉત્સાહભેર ભાગ લીધેલો અને વિદ્યાર્થીઓએ બાળપણમાં જ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, રોડ પર અકસ્માત ન થાય તેના માટે કઈ કાળજી રાખવી જોઈએ, રસ્તા પર ચાલવું કઈ બાજુ જોઈએ, એ બધી માહિતીઓ ઝીણવટપૂર્વક અમે ઓડિયો અને વિઝ્યુઅલ માધ્યમથી સમજાવવામાં આવેલું હતું. અમારી સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ વિભાગમાંથી અધિકારીઓ ગણ પણ ઉપસ્થિત થયેલા છે અને આ કાર્યક્રમનો મેઇન હેતુ એટલો જ છે, રોડ પર અકસ્માતથી એક જિંદગી, અમૂલ્ય જિંદગી બચાવી શકાય.
નમસ્તે, મારું નામ પટેલ હીર from 11th H from Vanita Vishram. આજે જે ડિસ્ટ્રિક્ટ લેવલ પરથી જે ટ્રાફિકનું જે અમને લોકોને શીખવાડવામાં આવ્યું એ ખૂબ જ સરસ હતું અને અમને લોકોને સમજાવવામાં આવ્યું કે એને કઈ રીતે અમારે ઉપયોગ કરવો ટ્રાફિકના નિયમોનો અને કઈ રીતે એ લોકોના અકસ્માત થઈ રહ્યા છે અને કયા કયા એરિયામાં વધારે ટ્રાફિકના નિયમો ન જાણતા અકસ્માત થઈ રહ્યા છે, તે બધું અમને લોકોને આજે જણાવવામાં આવ્યું. તે ખૂબ જ સરસ હતું. Thank you.